વડોદરા શહેરના નાગરવાડા વિસ્તારના ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની સયાજી હોસ્પિટલના પટાંગણમાં હત્યા કરાયા બાદ તંત્ર દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે છેલ્લા 4 દિવસથી ચાલી રહેલી આ ઝુંબેશ આજે પણ યથાવત રહી હતી, જેમાં આજે તાંદલજા વિસ્તારમાં રસ્તા પર કરવામાં આવેલા હંગામી દબાણો દૂર કરાયા હતા, જેને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. તેમ છતાં કેટલાક સ્થળો પર વેપારીઓ અને તંત્ર વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ઘર્ષણ થયું હતું. કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાંથી પોલીસને ચકમો આપીને ફરાર થયેલા આરોપીને ઝોન 6 એલસીબી અને કાગડાપીઠ પોલીસે સંયુક્ત કામગીરી કરી ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધો છે, જેમાં કાગડાપીઠ પોલીસે ચેન સ્નેચિંગના ગુનામાં હિતેશ વાઘેલાની ધરપકડ કરી હતી અને તેને પીએસઓના ટેબલની પાછળ બેસાડ્યો હતો, પરંતુ આરોપી પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો, જે બાદ પોલીસ સ્ટેશનના પીએસઓ સામે ગુનો દાખલ કરાયો હતો. ત્યારે ઝોન 6 એલસીબી અને કાગડાપીઠ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, જેમાં ભાજપના સ્વરૂપજી ઠાકોરની 2500થી વધુ મતની લીડથી જીત થઈ છે. 23 નવેમ્બરના રોજ અહીં મતદાન થયા બાદ સૌની નજર આજના દિવસ પર હતી. ત્યારે આજે પાલનપુરના જગાણા સ્થિત સરકારી ઇજનેરી કોલેજ ખાતે મતગણતરી હાથ ધરાઈ હતી, જેમાં 20 રાઉન્ડ સુધી સતત આગળ રહેલા કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતને પછાડીને ભાજપના સ્વરૂપજી ઠાકોરે જીત મેળવી હતી.